નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, English with Gaurav Solankiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ડે 9ની એક્સરસાઇઝ સાથે મળી રહ્યા છીએ. છેલ્લા બે સેશનથી આપણે ટેન્સીસ કવર કરી રહ્યા છીએ અને આજે પણ એ જ સિરીઝ આપણે કન્ટિન્યુ કરીશું. આજે આપણે બે tense શીખવાના છીએ. એ બંને tense છે perfect continuous, present and past. Present perfect continuous શીખીશું અને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ શીખીશું. જેમને નથી ખબર એમના માટે કે પ્રેઝન્ટ કાળ હોય, જો પ્રેઝન્ટ કાળ છે તો, વર્તમાન છે તો તમે have, has plus been plus V ક્રિયાપદનું ING વાળું ફોર્મ, આ તમે વર્તમાન કાળ માટે આ વાક્ય રચના વાપરો છો. અને જો ભૂતકાળ છે, પાસ્ટ છે, ઓકે, તો હેવ હેઝને બદલે તમે હેડ લખો છો અને પછી બીન પ્લસ ક્રિયાપદનું આઈએનજી વાળું ફોર્મ લખો છો. અહીંયા પરફેક્ટ વાળું પણ એલિમેન્ટ છે. જો have plus V3 તમે કેમ લખતા હતા? પરફેક્ટમાં લખતા હતા. તો બીન શું છે? આ બીનું જ V3 છે. ઓકે, તો have plus V3 પણ આવ્યું, જેને તમે બીનથી શો કરો છો, અને ક્રિયાપદનું આઈએનજી વાળું ફોર્મ. આઈએનજી વાળું ફોર્મ એટલે કન્ટિન્યુઅસ એલિમેન્ટ છે. ઓકે, જ્યાં પણ આઈએનજી વાળું ફોર્મ છે, વર્બની જગ્યાએ આઈએનજી વાળું ફોર્મ આવે છે, એટલે તમારે માનવું કે એલિમેન્ટ કન્ટિન્યુઅસ છે. આ એની વાક્ય રચના છે. એના યુસેજીસ આપણે સેન્ટેન્સ દ્વારા શીખવાનો પ્રયત્ન કરીશું. તો પહેલું સેન્ટેન્સ છે, વિડીયો પોઝ કરો, તમારી રીતે એને ટ્રાન્સલેટ કરવાની ટ્રાય કરો. સરકાર 2020થી નવી નીતિઓ લાગુ કરી રહી છે. હવે જો અત્યાર પહેલાં કોઈ ઇવેન્ટ બની, અત્યાર પહેલાં કોઈ ઇવેન્ટ બની, આ તમે શો કરવા માંગો છો તો તમે પૂર્ણ વર્તમાનનો યુઝ કરો છો. ઓકે, આ શું દેખાડે છે પૂર્ણ વર્તમાન? કે that event is finished before now. આ અત્યારનો સમય છે, right now while I am talking. Okay, એના પહેલાં ઘટના બની ચૂકી છે, બટ એનું જે રેલેવન્સ છે હજુ પણ છે. ઓકે, એ સેન્સ પૂર્ણ વર્તમાન કાળમાં દેખાડે છે. એટલે આપણે એક્સપિરિયન્સીસને, હ્યુમનના એક્સપિરિયન્સ હોય કે કોઈ ઇન્સ્ટિટ્યુશનના એક્સપિરિયન્સ હોય કે પછી કોઈ કન્ટ્રી ઇન્ડિયા એઝ અ હોલના એક્સપિરિયન્સને આપણે પૂર્ણ વર્તમાન કાળમાં શો કરતા હતા. તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં શું ફરક છે? ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં રેફરન્સ પોઈન્ટ તો વર્તમાનનો જ છે કે ભૂતકાળમાં, વર્તમાનની સાપેક્ષે ભૂતકાળમાં કોઈ ઇવેન્ટ સ્ટાર્ટ થઈ અને એ ક્રિયા હજુ પણ ગોઈંગ ઓન છે, કન્ટિન્યુ છે. ઓકે, સ્ટાર્ટ થાય એટલે પરફેક્ટ એલિમેન્ટ છે અહીંયા, ફિનિશ્ડ. ઓકે, એનું સ્ટાર્ટ શરૂ થઈ ગઈ છે અને હજુ પણ એ ક્રિયા શરૂ છે, એનું રેલેવન્સ હજુ પણ છે. Action is still going on, continuity તમે આમાં દેખાડો છો ત્યારે તમે લખો છો ચાલુ પૂર્ણ વર્તમાન. ઓકે, અહીંયા ફોકસ કઈ વાત પર હોય છે? અહીંયા ફોકસ ડ્યુરેશન પર હોય છે.
ડ્યુરેશન કે આટલા સમય સુધી એ કન્ટિન્યુ હતી, એના પર પણ ફોકસ હોય છે. અહીંયા આ ડ્યુરેશન પર કોઈ ફોકસ નથી હોતો. અહીંયા સીધો એટલો જ કહેવામાં આવે છે કે it happen before, it happen before. Okay, ચલો આ સેન્ટેન્સને ટ્રાન્સલેટ કરવાની ટ્રાય કરીએ. સરકાર 2020થી નવી નીતિઓ લાગુ કરી રહી છે. તો અહીંયા તમારો કર્તા કોણ છે? સરકાર. અને ક્રિયાપદ શું છે? કે લાગુ કરી રહી છે. લાગુ કરવું એટલે ઇમ્પ્લિમેન્ટ. લાગુ કરી રહી છે. એને તમે ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં કેમ લખશો? કારણ કે 2020 એ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે અને 2020થી ગવર્મેન્ટ કંઈક કરી રહી છે and that thing is still going on while I am talking to you. Okay, હજુ પણ એ ક્રિયા શરૂ જ છે. તો લખો government has been, પછી આનું આઈએનજી વાળું, has been implementing, has been implementing શું? નવી નીતિઓ. Has been implementing new schemes, has been implementing new schemes since. Okay, since લખશો જ્યારે તમને સ્ટાર્ટિંગ પોઈન્ટ આપ્યું હોય ત્યારે સિન્સ લખશો, પણ તમને ગાળો આપ્યો છે તો તમે ફોરનો યુઝ કરશો. ઓકે, સ્ટાર્ટિંગ પોઈન્ટ આપ્યું છે તો સિન્સ. અહીંયા સ્ટાર્ટિંગ પોઈન્ટ આપ્યું છે તમને 2020નું, સિન્સ 2020. અન્ડરસ્ટુડ? હવે એવું જરૂર નથી કે સિન્સ તરીકે સિન્સની પાછળ તમને કોઈ ટાઈમ સ્ટેમ્પ જ આપ્યો હોય, તમને કોઈ વાક્ય પણ લખ્યું હોઈ શકે. આવી રીતે પણ હોઈ શકે કે since corona outbreak happen. Okay, હવે જુઓ અહીંયા સિન્સ પછી મેં કયા કાળનો યુઝ કર્યો છે. સિન્સ તમને ભૂતકાળની કોઈક ઇવેન્ટ કીધી કે અહીંથી શરૂઆત થઈ હતી, તો એ કાળ મેં શેમાં લખ્યું? સાદા ભૂતકાળમાં. ઓકે, એ ભૂતકાળમાં પતી ગયું છે, ભૂતકાળમાં થઈ ચૂક્યું છે કોરોના આઉટબ્રેક, પણ એ ઇવેન્ટ થઈ ત્યારથી લઈને બીજું કંઈક શરૂ છે. શું? તો કે government has been implementing new schemes, government has been implementing health regarded new schemes. Okay, વધારે તમને સેન્સ મળશે સેન્ટેન્સમાં કે હેલ્થને રિલેટેડ નવી સ્કીમ્સ, એ નવી નવી સ્કીમ ઇમ્પ્લિમેન્ટ કરી જ રહી છે since corona outbreak happen. Happen એટલે V2, આ તમારો કર્તા થયો. ઓકે, તો એ જે ઇવેન્ટ છે સિન્સ પછીની એ તમે લખી સાદા ભૂતકાળમાં, અને બીજી જે ઇવેન્ટ છે એમાં કન્ટિન્યુઅસ એલિમેન્ટ છે એટલે તમે શેમાં લખી? ચાલુ પૂર્ણ વર્તમાન. વર્તમાન શા માટે? કારણ કે હજુ પણ એ શરૂ જ છે, વર્તમાનને ટચ કરે છે. ઓકે, ચલો આગળનું સેન્ટેન્સ જોઈએ. હવે એક ક્રિયા આપણે જોઈ કે કન્ટિન્યુઅસ એલિમેન્ટ શરૂ છે. હવે બીજો એનો યુસેજ એવો છે કે ભૂતકાળમાં શરૂ થયું પણ રિસેન્ટલી ફિનિશ છે, હમણાં જે ફિનિશ થઈ છે. કન્ટિન્યુઅસ એલિમેન્ટ છે અને પતી પણ ગઈ છે હમણાં જ. ઓકે, રિસેન્ટલી જ એ ફિનિશ થઈ છે, પણ એની અસર છે, એની ઇફેક્ટ છે એ તમે અત્યારે જોઈ શકો છો. You can see the effect of it right now. Any effect અત્યારે જોઈ શકો છો. જો, આ વાક્ય એવું જ છે એક્ઝેક્ટલી. તે રાત દિવસ તૈયારી કરી રહી હતી, તેથી જ તે થાકેલી દેખાય છે, કે she looks tired. She looks tired, થાકેલી દેખાય છે, વર્તમાનની વાત છે, પણ એનું કારણ, ઓકે, એ શું કામ એવી દેખાય છે એ તમને આગળ કીધું છે. તો લખો કે શી, તૈયારી કરવું એટલે પ્રિપેર, એનું તમે આઈએનજી વાળું ફોર્મ લખશો પ્રિપેરિંગ, પણ એને ચાલુ પૂર્ણકાળમાં લખશો એટલે લખશો કે she has been preparing. કેવી રીતે? રાત દિવસ. She has been preparing day and night. She has been preparing day and night. આ પહેલું વિધાન પૂરું. That is why, એ કારણ છે. ઓકે, that's why, તેથી જ તે, that's why she looks tired કે so tired. Okay, she looks tired. Understood? વર્તમાનમાં તમને એ ક્રિયાનું રેલેવન્સ દેખાય છે. શું છે? એની ઇફેક્ટ દેખાય છે. શું? કે she looks tired because she had been preparing day and night. આગળના કેટલાક દિવસોથી એને શરૂઆત કરી, તેના રાત દિવસ સતત એને પ્રિપેરેશન કર્યું અને અત્યારે તમે એને જોઈ રહ્યા છો તો she looks tired. એ સેન્સમાં પણ તમે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો યુઝ કરો છો. આગળ જોઈએ. હવે હજુ એક યુસેજ છે એનો. એવું જરૂરી નથી કે ઇવેન્ટ ભૂતકાળમાં શરૂ થાય અને કન્ટિન્યુઅસ શરૂ જ હોય. એવું પણ શક્ય છે કે અમુક એક સમયાંતરાલે, અમુક એક સમય અંતરાલ પર એ ક્રિયા બનતી રહે છે, તો પણ તમે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો યુઝ કરો છો. ઓકે, તો જો આ સેન્ટેન્સ એવું જ છે, અમુક અમુક સમય અંતરાલ પર તમને એ ક્રિયા દેખાય છે. કૃષિ મંત્રાલય નિયમિતપણે, રેગ્યુલરલી, માસિક અહેવાલો, મંથલી રિપોર્ટ્સ બહાર પાડી રહ્યું છે. બહાર પાડવું એટલે રિલીઝ. ઓકે, રિલીઝ આ તમારી ક્રિયા છે મેઇન, રિલીઝ. પણ રિલીઝ કંઈ કન્ટિન્યુઅસ નથી થતું. અત્યારે રિલીઝની ઘટના કન્ટિન્યુઅસ ના હોય, એ અમુક અમુક સમય અંતરાલ પર જ થતી હોય. અહીંયા લખ્યું છે કે મંથલી થાય છે, તો એ વાતને પણ તમે ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં લખશો. ઓકે, તો કેવી રીતે લખશો? Agriculture ministry શું છે? Has been releasing monthly reports, monthly reports. Okay, બસ પતી ગયું. રેગ્યુલરલી.
Regularly. Okay, Agriculture Ministry has been releasing, has been releasing. Okay, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. અન્ડરસ્ટુડ? ચલો આગળ જોઈએ. હવે જુઓ, અત્યારનો રેલેવન્સ હતો અને ભૂતકાળમાં કોઈ ક્રિયા શરૂ થઈ હતી અને અત્યાર સુધી એ કન્ટિન્યુ છે. આ તમે આવું જ્યારે સિચ્યુએશન હોય ત્યારે તમે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો યુઝ કરો છો. હવે વિચારો કે અત્યારની વાત નથી, રાઈટ now ભૂતકાળની કોઈ એક ઘટના છે, ભૂતકાળની કોઈ એક ઘટના છે, એની પહેલાં કોઈ એક પોઈન્ટ પર કોઈ ક્રિયા શરૂ થઈ છે અને ભૂતકાળની એ ઘટના સુધી જ એ કન્ટિન્યુ છે, ભૂતકાળની એ ઘટના સુધી જ તે કન્ટિન્યુ છે, તો તમે એને કહેશો ચાલુ પૂર્ણ ભૂતકાળ. ઓકે, ચાલુ પૂર્ણ ભૂતકાળ. એવી જ સિચ્યુએશન અહીંયા છે. અહીંયા જો બિલ રદ કરતા પહેલા, તો બિલ રદ થયું અહીંયા. ઓકે, તો બિલ રદ થયું એટલે શું કે બિલ વોઝ રિજેક્ટેડ, એનું પેસિવ કરો, પણ સાદા વર્તમાન કાળમાં જ લખ્યું છે બિલ વોઝ રિજેક્ટેડ. ઓકે, આ ભૂતકાળની ઘટના છે. હવે ભૂતકાળની ઘટનાને તમે કયા કાળમાં લખો છો? સાદા ભૂતકાળની. The bill was rejected. Okay, એના પહેલા શું છે? સંસદે એક અઠવાડિયા સુધી તેના પર ચર્ચા કરી હતી. સંસદે એક અઠવાડિયા સુધી તેના પર ચર્ચા કરી રહી હતી. સંસદે નહીં આવે, સંસદ આવશે. ઓકે, my mistake. સંસદ એક અઠવાડિયા સુધી તેના પર ચર્ચા કરી રહી હતી. તો અહીંથી એક અઠવાડિયું તમે આગળ જાઓ તો ત્યારે કોઈ ઇવેન્ટ સ્ટાર્ટ થઈ હતી આ બિલ પર ચર્ચા કરવાની, અને ચર્ચા કન્ટિન્યુ હતી ક્યાં સુધી? કે જ્યાં સુધી આ બિલને ફાઇનલી બધાએ રિજેક્ટ ના કર્યું ને ત્યાં સુધી. Okay, understood? તો આ સેન્સની અંદર તમે ચાલુ પૂર્ણ ભૂતકાળનો યુઝ કરો છો. ઓકે, ચાલુ પૂર્ણ ભૂતકાળને ચાલુ પૂર્ણ વર્તમાન આવું શબ્દો યાદ રાખવા કરતાં એની કરતાં આમ જ યાદ રખાય કે had been VING. Okay, had been plus ક્રિયાપદનું ING આ સિચ્યુએશનમાં વપરાય છે. અને આવી રીતની કોઈ સિચ્યુએશન હોય, વર્તમાન કાળની સિચ્યુએશન હોય, તો have has been plus ક્રિયાપદનું ING વાળું, એવી રીતે વધારે યાદ રાખવાની ટ્રાય કરો. કે આ નામમાં પડશો ને તો કન્ફ્યુઝ થશો તમે જ. બિલને રદ કરતા પહેલા સંસદે એક અઠવાડિયા સુધી તેના પર ચર્ચા કરી હતી. તો લખો, સંસદે એટલે પાર્લામેન્ટ, પાર્લામેન્ટ, ઇન્ડિયાની પાર્લામેન્ટની જ વાત કરું કે the parliament had been, ચર્ચા કરવું એટલે debate, the parliament had been debating, had been debating તેના પર, had been debating the bill, had been debating the bill before. Okay, before આ ઘટના બની એની પહેલા સંસદ had been debating the bill, bill પર ચર્ચા શરૂ હતી. Okay, before the bill was rejected. Understood? આ કયા કાળમાં લખ્યું? કારણ કે આ તો તમને પોઈન્ટ આપ્યો છે, આ કાળ છે the bill was rejected. Okay, આ રિજેક્ટની જે ઘટના છે એ તો સાદા ભૂતકાળની છે, કોઈ એક પર્ટિક્યુલર ટાઈમ પર બની છે, પણ એના પહેલાં કોઈ એક ઇવેન્ટ શરૂ હતી, ઓકે, અને કોઈ એક પર્ટિક્યુલર સમયે શરૂ થઈ હતી. એ સેન્સ દેખાડવા માટે મેં ચાલુ પૂર્ણ લખ્યો આગળના કાળમાં. ઓકે, હેડ બીન ડિબેટિંગ, અઠવાડિયા સુધી, had been debating the bill for a week. Okay, એમ લખજો તો પરફેક્ટ થશે. Had been debating the bill for a week before it was rejected. Okay, before it was rejected. Understood? ચલો આગળ જોઈએ. હવે જો આપણે જ્યારે પૂર્ણ ભૂતકાળ શીખ્યા હતા ને, ત્યારે મેં તમને એક શીખવાડ્યું હતું કે બે ઘટનાઓ છે અને એ ઘટના છે ને ઇફેક્ટ છે અને એ ઘટના એનું રીઝન છે કે આ કારણ છે અને આ કારણના કારણે કંઈક બન્યું છે, કંઈક ઘટના થઈ છે, ઓકે, કંઈક ઘટિત થયું છે. તો જે ઘટિત થયું છે, જે ઇફેક્ટ છે, એને તમે સાદા કાળમાં લખતા હતા, કારણ કે એ પછી હોય, ઓકે, રિસેન્ટ પાસ્ટમાં. અને જે કારણ છે એ પહેલાં થયેલું હોય, કારણ છે એ પહેલાં થયેલું હોય તો તમે એને પૂર્ણ ભૂતકાળમાં લખતા હતા. તો અહીંયા પણ સેમ લાગુ પડે, પણ ઘણીવાર કારણ છે ને એ કન્ટિન્યુઅસ હોય, કારણની અંદર કન્ટિન્યુઅસ એલિમેન્ટ હોય તો ત્યારે તમે એ કારણને ચાલુ પૂર્ણ ભૂતકાળમાં લખશો અને જે ઘટના ઘટી છે એને તમે શેમાં લખશો? સાદા ભૂતકાળની અંદર લખશો. તો ચલો બનાવો. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા કારણ કે ઘણા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો હતો. તો રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા, આ તમને એક ઇફેક્ટ જોવા મળી, તો એ તમે લખશો સાદા ભૂતકાળમાં. તો લખો the roads were flooded. Okay, આ મેં સાદા ભૂતકાળમાં જ લખ્યું છે, પણ પેસિવ છે. શું છે? પેસિવ છે, સાદા ભૂતકાળનું પેસિવ છે. The roads were flooded because હવે તમે લખશો એ પૂર્ણ હશે, પણ અહીંયા કન્ટિન્યુઅસ એલિમેન્ટ છે એટલે ચાલુ પૂર્ણ લખશો. Because શું છે? ઘણા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો હતો. Because it had been raining ઘણા દિવસોથી, it had been raining for many days. Understood? It કેમ લખ્યું? એક ડમી સબ્જેક્ટ તમે એડ કર્યો છે, કારણ કે જ્યારે મોસમની વાત કરતા હોય ને ત્યારે તમે એવી રીતે it is raining, તે વરસાદ આવ્યો છે એવું તમે નથી કરતા, બસ વરસાદ પડી રહ્યો છે એમાં એક ડમી ક્રિયા એડ કરો છો. કેટલા વાગ્યા તમને કોઈ પૂછે તો ત્યારે પણ તમે ડમી ક્રિયા, ડમી સબ્જેક્ટને એડ કરો છો કે it is 5 o'clock, કે તે 5 ઓ ક્લોક છે એવું એનું ગુજરાતી નહીં થાય, એવું TRANSLATION નહીં થાય, બસ 5 વાગ્યા છે એ કહેવા માટે તમે એક ડમી સબ્જેક્ટ એડ કરો છો, એ છે it. Okay, because it had been raining for many days, કારણ કે ઘણા દિવસોથી વરસાદ આવી રહ્યો હતો. તો આને તમે ગ્રાફ પર મૂકો તો આવું થાય કે ભૂતકાળમાં રેઇનિંગ સ્ટાર્ટ થયું અને ઘણા દિવસોથી રેઇનિંગ ચાલ્યું અને પછી એક ઘટના તમને જોવા મળી છે, એ શું છે? તો રોડ્સ વેર ફ્લડેડ, રસ્તાઓ પર પાણી ભરાઈ ગયું હતું. અન્ડરસ્ટુડ? તો ચલો આગળ જોઈએ.
ઓકે, ચલો, હવે એવું પણ હોઈ શકે કે કોઈ એક ઘટના બની, કોઈ એક ઘટના ઘટી, ભૂતકાળની અંદર કોઈ એક ઘટના ઘટી. ઓકે, સાદા ભૂતકાળવાળી કોઈ ઘટના થઈ, ભૂતકાળમાં છે એટલે સાદા ભૂતકાળમાં લખો છો. એ જ સમયે આ ઘટના ઘટી, એ જ સમયે બીજી કોઈ એક્શન શરૂ હતી, બીજી કોઈ એક્શન શરૂ હતી અને બે ક્રોસ થયા. ઓકે, તો જે એક્શન શરૂ હતી એને તમે ચાલુ પૂર્ણ ભૂતકાળમાં લખશો. શેમાં લખશો? ચાલુ પૂર્ણ ભૂતકાળ. Had been plus V ING, had been plus ક્રિયાપદનું ING વાળું, એમાં લખશો. અને જે ઘટના થઈ, ઇન્ટરપ્ટ કરી, જે નાની છે, શોર્ટ ટર્મ છે, આ ઘટના શોર્ટ છે, ઓકે, નાની છે, તરત પતી જશે, શોર્ટ ટર્મ ઘટના છે, એને તમે લખશો સાદા ભૂતકાળમાં. તમને એક એક્ઝામ્પલ આપું કે તમે લાઇબ્રેરીમાં 2 કલાકથી વાંચી રહ્યા હતા, તમે લાઇબ્રેરીમાં 2 કલાકથી વાંચી રહ્યા હતા અને એ જ સમયે તમારા ભાઈબંધનો ફોન આવ્યો હતો. ઓકે, આ વાતને તમારે કહેવી છે અંગ્રેજીમાં, તો તમે શું કહેશો કે I had been reading in the library, I had been reading in the library when my friend called me, when my friend called me. જો બીજું વાક્ય છે કે when my friend called me, સાદા ભૂતકાળનું છે, અને પહેલું છે કે I had been reading in the library, હું લાઇબ્રેરીમાં વાંચી રહ્યો હતો. અન્ડરસ્ટુડ? જે ઇન્ટરપ્ટેડ ઇવેન્ટ છે, કોલ આવ્યો, એને તમે શેમાં લખો છો? સાદા ભૂતકાળમાં. અને જે એની પહેલાં જે ઇવેન્ટ શરૂ હતી એ હતી ચાલુ પૂર્ણ ભૂતકાળની. તો અહીંયા એ જ છે કે વધુ મદદ પહોંચી, કે મોર હેલ્પ અરાઇવ્ડ, ત્યારે કંઈક ઘટના બને છે. શું છે? ત્યારે કંઈક ચાલતું હતું. આ સેન્ટેન્સ હું તમને હોમવર્કમાં આપું છું. આ સેન્ટેન્સને તમે અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરો અને મને કોમેન્ટ કરો. હું એ સેન્ટેન્સને રિવ્યૂ કરીશ અને એપ્રોપ્રિએટ રિપ્લાય પણ આપીશ. ઓકે, અને આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, ત્યાં સુધી મળતા રહીએ નેક્સ્ટ સેશનમાં. આપણે હવે જે ટેન્સીસ બાકી છે, બહુ જ ઓછા ટેન્સીસ બાકી છે, જે તમને ડિસ્ક્રિપ્ટિવ ઇંગ્લિશમાં બહુ જ જરૂરી હોય છે. એક છે ફ્યુચર સિમ્પલ અને પરફેક્ટ ફ્યુચર. આ બે tense આપણે શીખીશું.